Suratમાં આઉટસોર્સિંગથી મજૂરો પૂરા પાડતી પેઢી સાથે રૂપિયા સાડા ત્રણ કરોડની છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે, જેને લઈને Essar કંપનીના અધિકારી સહિતના લોકો સામે ગંભીર આરોપો સાથે ફરિયાદ દાખલ થઈ છે. એની વાત કરીએ આ વિડીયોમાં. વિગતે વાત કરીએ તો સુરતના અડાજણ હની પાર્ક રોડ પાસેના વિસ્તારમાં રહેતા સુરેન્દ્રભાઈ ભાણાભાઈ મોદી લેબર કોન્ટ્રાક્ટર છે. મોટી કંપનીઓમાં તેઓ લેબર સપ્લાય કરે છે. તેઓ Suratમાં Essar પ્રોજેક્ટ્સ ઇન્ડિયા લિમિટેડને પણ મજૂરો પૂરા પાડતા હતા. Essar કંપનીના અધિકારીઓએ તેમની સાથે રૂપિયા સાડા ત્રણ કરોડની છેતરપિંડી કરી હોવાનો આરોપ છે. Suratમાં આવેલી લેબર આઉટસોર્સિંગ કંપનીના માલિક સુરેન્દ્ર મોદીએ પોલીસને જણાવ્યું હતું કે તેઓ ઓગણીસો પંચાણુંથી હજીરામાં Essar પ્રોજેક્ટ્સમાં કોન્ટ્રાક્ટ પર મજૂરો સપ્લાય કરતા હતા. તેમણે સોમવારે હજીરા પોલીસ સ્ટેશનમાં ભૂતપૂર્વ એચઆર હેડ વી એલ રાજ્યગુરુ સહિત અન્ય લોકો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદમાં સુરેન્દ્ર મોદીએ આરોપ મૂક્યો છે કે તેમણે બે હજાર સાત અને બે હજાર બાર વચ્ચે સર્વિસીસ માટે આશરે રૂપિયા સોળ કરોડનું બિલ સબમિટ કર્યું હતું. Essarના અધિકારીઓએ જણાવ્યું હતું કે તેમણે ચેક દ્વારા રૂપિયા તેર કરોડ ચૂકવ્યા હતા અને બાકીની રકમ પેન્ડિંગ હતી. બાદમાં તેમને બાકીની રકમ આપવાની પણ ના પાડી દીધી હતી, એવો સુરેન્દ્રભાઈ આરોપ મૂક્યો છે. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું લાગતા સુરેન્દ્ર મોદી પહેલા પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનમાં ગયા હતા, પણ પોલીસ તરફથી બરાબર જવાબ મળ્યો નહોતો. તેથી તેમણે કોર્ટમાં જવું પડ્યું હતું. સુરત જિલ્લા કોર્ટે થોડા દિવસો પહેલા તેમની ફરિયાદ પરથી ગુનો નોંધવાનો પોલીસને હુકમ આપ્યો હતો. ફરિયાદ જે નોંધાય છે એની વાત કરીએ તો આ ફરિયાદ મુજબ નિયમિત મજૂરો સિવાય એસ્સારે બે હજાર સાતમાં સુરેન્દ્ર મોદી પાસેથી સિવિલ કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ માટે વધુ મજૂરોની માંગણી કરી હતી. કંપની એક જ રકમનો ચેક આપતી હતી અને કમિશન રાખ્યા પછી સુરેન્દ્રભાઈ બાકીની રકમ મજૂરોને તેમના પગાર તરીકે આપી દેતા હતા. થોડા સમય સુધી આવું ચાલ્યું રહ્યું. બાદમાં કંપની ચૂકવણી કરવામાં પાંત્રીસથી ચાલીસ દિવસનું મોડું કરવા લાગી અને તે પછી બેથી ત્રણ મહિના જેટલો સમય લાગ્યો. સુરેન્દ્ર મોદીએ કંપનીના એચઆર મેનેજર વી એલ રાજ્યગુરુનો સંપર્ક કર્યો અને ચૂકવણીમાં મોડું થતું હોવાની રાવ કરી હતી. ફરિયાદ મુજબ સુરેન્દ્રભાઈને મજૂરોને પગાર આપવામાં મુશ્કેલી થતી હતી, તેથી તેમણે અઢાર લાખ રૂપિયાની બેંક લોન લેવી પડી હતી. વર્ક ઓર્ડરના બિલ મુજબ રકમ વધીને સોળ પોઈન્ટ પચાસ કરોડ થઈ હતી અને કંપનીએ તેર કરોડ ચૂકવ્યા હતા. સુરેન્દ્રભાઈએ કંપની પાસેથી રૂપિયા સાડા ત્રણ કરોડની માગણી કરી હતી, પણ કંપની જાતભાતના બહાનાઓ સાથે જવાબ આપતી રહી. ફરીથી બે હજાર તેરમાં જ્યારે બાકી લેણા માટે તેઓ કંપની પાસે ગયા ત્યારે તે કંપની સત્તાવાળાઓએ તેમને કહ્યું કે તમામ ચૂકવણી થઈ ગઈ છે, એમ કહીને તેમને ઓફિસમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. હવે આ મામલે ફરિયાદ થઈ ગઈ છે, પોલીસે તપાસ શરૂ કરી દીધી છે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવશો. આપણે મળતા રહીશું Vibes of India પર.